आप देख सकते हैं हालत कितनी ख़राब है। ऊपर का शर्ट पहना नहीं है और पैंट जो है वो भी फटा हुआ है पीछे से। और मुझे लगता है कि टॉयलेट बाथरूम भी शायद इसी में करते हैं। और हमें पता नहीं कहाँ लेके जा रहे हैं कि यहाँ पे आ जाओ, शायद उसका कुछ सामान वगैरह होगा। पहली बात में तो ऐसा लग रहा है यहीं के लोकल है, कहीं आसपास के, लेकिन कोई है नहीं ऐसा फिलहाल लग रहा है। वो जो बता रहे हैं वो हम बाद में देख लेंगे कि कोई है या नहीं है। और अभी तो जाते हैं उसके साथ, कहाँ लेके जा रहे हैं देखते हैं।
સામાન
આ તમારી જગ્યા, અહીંયા રહો છો તમે?
હા હા હા
એમનો સામાન
લઈ લઈએ આપણે જોડે.
આ લઈ લેવાનું છે,
હા, લઈ લેવાનું
તો ગાડી તો આપણે સાહેબ
પણ જોઈ લઉં પહેલા આમાં શું છે, નહીં જોવું જોવે તો પછી આને શું કરવું તમારે, જવા દો ને.
છે. ઓ
અરે તો નવું લઈ લેશું, નવા લઈ લઈએ તો નહીં ચાલે?
નવા કપડા લઈ લઈએ આપણે, નવા લઈ લઈએ કપડા.
ના પછી સીધા તમને સિમરિયા છોડ દઈએ.
પડીકા છે કોઈ આપેલા.
બાલ બાલ દાઢી બાડી બધું કરાવી નાખીએ આપણે કમ્પ્લેટ નહીં જોઈ.
મસ્ત કમ્પ્લીટ કરી નાઈ ધોઈ
રમેશભાઈ તમારી પાસે કપડાં છે તો કેમ નહીં પહેર્યા? જો
હા હોય, સિક્યુરિટી વાળાનો છે સાહેબ. ઓ
કેટલા સારા સારા કપડાં છે જો તમારા પર. આમ જો તમને કેવા લોકોએ સારા કપડાં આપેલા છે, તમે પહેર્યા નથી કોઈ પણ.
હા હા હા, એ કશું નહીં આપ્યું સાહેબ.
આ કમ્પ્લીટ કરીને મોકલવાનો.
ચાલો આપણે ત્યાં ત્યાં બેસીએ, ચાલો પાછા,
મસ્ત નવા કપડા પહેરાવી દેશે તમને, બીજું
હા
ચાલો આપણે ત્યાં બેસીએ, ચાલો
કઈ નહીં, ખાલી કપડા પહેરવાના, બીજું કઈ નહીં.
હા હા હા,
ચાલો
ચાલો ચાલો
ચાલો
ચાલો, હા રમેશભાઈ, અમે છે તમારી જોડે.
ચાલો
ચાલો, હા ચાલો, હેડો
ના ના, એ આવીએ આવીએ હો.
ચાલો ને પણ જોડે
ચાલો.
ચાલો ચાલો,
ના ના, અમારે કંઈ જરૂર નહીં યાર. આ કેસ ચાલે અમારે લેવાનો.
એ બધું પતાવી દઈએ આપણે, કેસ તમારો સોલ્વ કરી નાખીએ, ચિંતા ના કરશો,
એ બધું પતી જશે,
હા હા, એ આ બેન હમણાં આવશે હો.
આપણે કેસ પતાવી દઈશું તમારો. એ હોય બધા.
એ વકીલને બોલાવી લીધા તઈ તમે
હા બસ
હા, તે થઈ ના ચાલે યાર અહીંયા.
ચાલો તો ખરા.
એમને હું લઈ જઈશ. ચાલો
બસ,
હા હા હા, ચાલો, એ હોય કેસ.
ચાલો
ચાલો હેડો, આપણે ગાડીમાં બેસીને જતા રહીએ. ચાલો ચાલો હેડો ચાલો.
ચાલો,
એ ગાડીમાં નહીં બેસવાનું લે, નહીં તો આવે છોડો નહીં તમને.
કોઈ ના, અમે
અમે જોડે જઈએ
ના
આવીએ છીએ ને તમારી જોડે,
છે ને પાછા હવે
પેલા છોકરા,
અમ ચિંતા કરો, આપણે હવે જ આવવાનું આપણે.
જવાનું ને આપણે, પાછા હવે જવાનું આપણે
હા
ના ના, હમણાં આવીએ.
પોલીસ સ્ટેશન જઈને પાછા હવે.
હા પેલા,
આપણે ચા બા પીએ, ચાલો હેડો, ચા બા પીએ, જમીએ, થોડુંક નાસ્તો
હેંડો હેંડો
હા હા હા, આવીએ
બાસ્તો કરીએ. ચાલો
હેંડો, આપણે સૌ હાથે હેંડો.
આવીએ આવીએ આવીએ, મારા
રમેશભાઈ, આપણે હંગાત નાસ્તો કરીએ.
હાલો હાલો
ચાલો ને,
મારા મામા હાથે આવીએ.
ચાલો પછી
હા, મારા મામા હાથે આવીએ તમે.
ચાલો હેડો. હા તે વાંધો નહીં, આપણે મામા બોલાવી લઈએ. ચાલો
હા હા હા, આવીએ.
ચાલો ચાલો ચાલો
ચાલો રમેશભાઈ,
હા
ચાલો ચાલો ચાલો.
ચાલો આપણે જમી લઈએ, નાસ્તો બાસ્તો કરીએ હંગાતે, બરાબર?
હા, ચાલો આવીએ. હા હા
અને આ કપડાં તમને નવા મસ્ત લઈ આવીએ, બરાબર? નવા કપડાં પહેર દો આપણે.
હા.
मना के वापस उसी जगह पे लेके जा रहे हैं क्योंकि गाड़ी हमारी वहीं है, तो वहीं पे साथ लेंगे। और कुछ बोल रहे केस वगैरह उसके ऊपर किसी ने इल्जाम लगाया ऐसा वगैरह कुछ वो बोल रहे, बट समझ में नहीं आ रहा एग्जैक्टली क्या बोल रहे और क्या घटना उसके साथ हुई है। यहीं के लोकल दस पंद्रह किलोमीटर आसपास के गांव के ही है, बट हमें तो पता नहीं है कि गांव कौन सा गांव बोल रहे हैं। अगर आप लोगों को कुछ भी समझ में आए तो आप हमें बताना। वापस चलते हैं गाड़ी के पास और हो सके तो उसको रेस्क्यू करके अपने साथ लेके चलते हैं।
પહેર દઈએ તઈ અહીં તાબુ કે પહેર દઈએ તાબ.
અરે ત્યાં નાઈન નાઈન પહેરવાનો હોય. અહીંયા અહીંયા અહીંયા
હા, તઈ તાબુ કે સાહેબ
ના ના, અહીં આજે પાણી અહીં આવે છે ઠંડુ, મસ્ત ગરમ પાણી છે.
અરે અહીંયા પાણી આવે છે, અહીંયા મેં કર્યું વ્યવસ્થા.
અહીં કશું ના ફાવે, અહીં
અરે હું આવું સાથે, ચાલો ચાલો,
અમે નહીં
ના ફાવે એવું છે સાહેબ.
હું આવું પણ હવે સાથે, ચાલો હું છું તમારી સાથે.
અમે નહીં તમારી જોડે રમેશભાઈ, હું ચિંતા કરો. ચાલો
પછી
આ નરે બેહાડ દો ને
હવે તમારા નજીકના જ છે ને.
ના ના બહાર પડે, ઓલું અંદર લઈ લે. અરે પણ કાંઈ ના થાય, તમે ચાલો ખાલી. હું પણ એમ આમ જો,
એ પકાઈ જવાના.
ના ના, આજે નહીં નાખીએ, મારે
મને મારા પર વિશ્વાસ નથી તમને?
હા હા તે
તો નાવાનું જ છે.
લાવો હું પકડી રાખું, લાવો.
હા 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 તે પહેરવાનો
હા ચાલો,
કમલેશ આ બાજુ, કમલેશ તારે યાર.
ચાલો.
ક્લાસ જગ્યા છે, આમ જો પથ્થર બથ્થર બધું છે.
હા હા હા, ચાલ ચાલ, નહીં પહેરી લઈએ લાવ.
હા ચાલો, પેલા આવી જાઓ, પેલા નાવા નવાનું હોય.
હા હા હા, નહીં નહીં
સાબુ લઈ લેજો, સાબુ નથી ક્યાંક આજુબાજુ હોય ને તો.
સાહેબ,
ના, પેલા દાઢી કરી નાખવાની, દાઢી કરવી પડે ને.
ના પેલા નવાનું ના હોય, દાઢી વાળ પેલા કરવા પડે,
ગરમી બહુ થાય છે, ગરમી
હા એટલે ને તો હવે ગરમી ના થાય, પછી
પછી પછી નાહી નાખીએ.
ગરમી.
દાઢી કરી નાખો એટલે.
પેલા દાઢી અહીં બેસી જાઓ એટલે હું તમને દાઢી વાળ કરી દઉં ને પછી આપણે નાહી લઈએ.
હા હા હા, તાબુ. હા
હા
હલતા ના, હલશો ના.
એટલે હલતા નહીં, હલતા નહીં.
હલશો ના તો એકદમ યાર સારા માણસ છો. देखो यार, पहले हमारे साथ चलने को राजी नहीं थे और थोड़ी देर बाद अब अपने आप देखो नहाना भी है, दाढ़ी बाल भी करवाए हमारे से। सामने से बोल रहे कि मुझे नहाना है। નાવું છે ને રમેશભાઈ?
હા,
ગરમી બહુ થાય છે એટલે નાવું છે. ચાલો ને હું લગાવી દઉં, હાથે લગાવો તમે. ઓ જો બધી ખબર પડે.
હા, એ દાઢી આવતી હતી.
બધું કમ્પ્લીટ છે.
તો આમ કેમ આવી હાલત કેમ થઈ ગઈ? કોઈ કોર્ટ કેસ કે એવું કંઈ થયું હતું?
ના ના, એવું કશું થયેલું નથી.
તો એ બોલે છે ને.
એમને છે ને ઘરમાં થોડા અંદર મેટરો છે, એમના પરિવારમાં થોડીક કંઈ એમના કંઈક જમીન બાબતની એની બાબતની એ બધી મેટરો હતી પહેલેથી જ.
હા હમ
ત્યાર પછીની આ તકલીફ ઊભી થઈ ગયેલી એમના માઇન્ડ પર અસર થઈ.
અત્યારે કોણ કોણ છે?
એમના બ્રધર છે સેમ જ, આમ આ જેવું મોડ દેખાય એવા જ લેખાય એમના બ્રધર.
એ શું કરે?
એ તો ફરતા ફરતા કમ્પ્લીટ છે.
આમની જેમ જ?
ના, આવું નહીં, એ તો સારા છે.
હા અચ્છા.
હમ
અને દીકરા કે એવું કંઈ?
એ બહુ ના નથી દીકરા બધા.
કોઈ નથી. લગ્ન કર્યા કે નથી કર્યા કે શું છે?
હવે પહેલા કર્યા હતા પણ હવે
લગ્ન કર્યા કાકા?
લગ્ન નહીં કર્યા.
નહીં કર્યા?
હા, જે પપ્પા જરાક એવા છે.
એટલે જ આવું થઈ ગયું. બૈરી હોત ને તો સાચવી લેત તમને, તો મારે નવરાવા ના પડે, એ નવરાવી આપે તમને.
હા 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 હા
ના નવરાવે
ના ના, એમ
હા હા
તો પછી
ના ચાલે.
હે, તમે પહેરો તો ખરા, તમે કરતા ડબલ માણસ હતી એ પહેરી.
પેલો પહેરો તો ખરા, પછી ખબર પડે. આમ જો હું એવું જ પહેરું પણ જો, અરે આ અહીંયા રહી હવે
આ રે એવો નહીં.
તમે પહેરો તો ખરા, ખુલ્લો ખુલશે તમે જો.
જો બધું છે, તમે ખાલી પહેરો બસ. આ જો એમ.
જો જો
ના, પણ ના રે યાર,
અરે પેલા પહેરો,
અરે તમે પહેરો ને, ના તો બીજું લઈ આવીએ, બીજું કઈ.
ફીટ ફીટ પડે, ફીટ પડે એવો.
ઉભા રહો, સાંભળો. આમ જો અહીંયા સાંભળો, મારા ઉપર વિશ્વાસ છે? આ તો પહેરો, હાલો ચાલો.
હા, પણ ના નહીં પહેરાય એવો યાર.
પણ તમે પણ ફીટ પડે ને તો કાઢી નાખજો,
અરે તમે પહેરો તો ખરા.
હા હા હા, તમે એ વાત એ વાત બધી સાચી યાર, પણ ફીટ હું આવો પેન્ટ નહીં પહેરતો, હું
ફીટ પડે તો કાઢી નાખજો, અત્યારે પહેરો. હા હું હું તમ તારે ફાડી નાખીશ, ફીટ પડશે ને તો.
હા તો પણ આ
પણ આપણે
સાદો પેન્ટ.
ના, આપણે સારું પહેરવાનું હવે.
ઘડીક જ પહેરવાના છે, પછી તમારા માપના લઈ આવશું આપણે.
શું નામ છે?
રમેશભાઈ
રમેશભાઈ. રમેશભાઈ કેવા?
રાજુ
રાજુભાઈ. કયું ફળિયામાં રહો છો?
સીમડિયા
વંકરવાસમાં. સીમડિયાથી હું લેવા આવ્યા હતા ડભોઈ?
આ એક કેસ ચાલુ છે.
હાનો?
रमेश भाई का जो कोर्ट में केस चल रहा था वो अब खत्म हो गया है, બરાબર ને? જો એ પોતે જ કહે છે હવે કોર્ટમાં કેસ એમનો પૂરો થઈ ગયો છે, બરાબર ને?
હા હા બરોબર.
જોરથી બોલો, હજી નહીં સંભળાતું.
ના ના બરોબર.
फिलहाल हम रमेश भाई को लेके अपना घर आश्रम जो कि रसूलाबाद वडोदरा में है, यहाँ पे आए हैं। यहाँ पे रमेश भाई जैसे बाकी जो भी लोग हैं जो घर से भटक गए हैं या फिर जिसका कोई नहीं है, उसके लिए यहाँ पे संस्था काफ़ी अच्छी सुविधाएं देती है और इन लोगों का काफ़ी अच्छे से ख्याल रखते हैं और हालात में सुधार भी करते हैं। तो रमेश भाई को यहाँ पे लाए हैं और काफ़ी शांत स्वभाव के व्यक्ति है, ऐसा कुछ ज़्यादा हमें तकलीफ नहीं हुआ रेस्क्यू में। और यहाँ पे अभी लाए हैं और आने वाले समय में यहीं पे रहेंगे। आपके आसपास भी कोई ऐसे लोग हैं जो काफ़ी लंबे समय से घर से बाहर है या बाहर से कहीं भटके हुए आ गए हैं आपके विस्तार में, आपके एरिया में, तो आप एच आर के हेल्प का संपर्क कर सकते हैं। अगर आप यहाँ पे आश्रम में कोई भी सहयोग देना चाहते हैं, आश्रम की कोई मुलाकात करना चाहते हैं, तो आप अपना घर आश्रम वडोदरा, जो कि वडोदरा में वडोदरा से मेन हाईवे से पंद्रह किलोमीटर दूर है, यहाँ पे आप आ सकते हैं और प्रभु जी के लिए कुछ ना कुछ सहयोग जो आप चाहे वो आप कर सकते हैं। बाकी video को ज़्यादा से ज़्यादा शेयर कीजिए, आपके आसपास कोई भी ऐसे लोग हैं उसकी मदद कीजिए। अगर आप हमें सहयोग करना चाहते हैं तो एच आर के हेल्प का संपर्क कर सकते हैं। बाकी मिलते हैं इसके नेक्स्ट video में, तब तक आप सब आपके आसपास लोगों का ध्यान रखिए। जय हिंद, जय भारत।